ઓમ જયંતિ તે મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતાં નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતાં નમસ્તસ્યે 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ ક્ષમારૂપેણ સંસ્થિતાં નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલીએ નવદુર્ગા માતની, અંબે માતની, બેર બેર બહુચર માતની, ચાચળના ચોકવારીની, ઉગમના ગોખવારીની. મહિષાસુર મર્દિની મા અંબાના નવ સ્વરૂપોની પૂજા કરવા માટે આજથી navratri શરૂ થાય છે. તો આ navratri દરમિયાન માતાજી આપણે સૌને સુખી રાખે, સમૃદ્ધવાન બનાવે, સ્વાસ્થ્ય નિરોગ નિરોગી આપે, વિદ્યાનું દાન આપે એવી માં નવદુર્ગા પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ. અને તમામ ગાગા શાળા પરિવાર વતી આ શારદીય નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામના. હવે navratri વિશે આપણે થોડુંક જાણી લઈએ કે વર્ષમાં ચાર વખત navratri આવે, બરાબર છે? ચાર navratri હોય છે. એમાં બે નવરાત્રિનું ખૂબ જ મહત્ત્વ છે. એક શારદીય navratri અને બીજી વસંત navratri. પહેલી navratri જે વસંત navratri આવે છે એ ચૈત્ર મહિનામાં આવે છે. જે આપણા ચૈત્ર મહિનો છે એ આપણા કેલેન્ડર પ્રમાણે માસનો પ્રથમ મહિનો છે ચૈત્ર મહિનો. અને એ પૂર્ણાહુતિ થાય ચૈત્ર મહિનામાં એટલે સીધી રામનવમી આવે છે દસમા દિવસે નવરાત્રિની. બીજી navratri છે એ આ શારદીય navratri. એને શારદીય navratri છે એનું મહત્ત્વ માતાજીની આરાધના કરવા માટેનું શ્રેષ્ઠ મહત્ત્વ છે. એ સિવાય બીજી બે navratri તો ગુપ્ત navratri આવે છે, બરાબર છે? જે લોકો સંતો છે જે ક્યાંય ને ક્યાંય ગિરનાર પર્વતમાં, હિમાલય પર્વતમાળામાં બિરાજમાન હોય છે, એ આ ગુપ્ત navratri દરમિયાન માતાજીના જે યંત્રો હોય છે એની પૂજા કરે છે. અને ચોથી navratri છે એ પુષ્ય navratri, જે પોષ માસમાં આવે છે. એ નવરાત્રિમાં પણ માતાજીની આરાધના, પૂજા અર્ચના કરવામાં આવે છે. હવે navratri છે એનું આધ્યાત્મિક ધાર્મિક મહત્વ તો ઘણું બધું છે, આપણે જાણીએ જ છીએ, પણ સાથે સાથે એનું વૈજ્ઞાનિક મહત્વ છે. આપણા જે ઋષિમુનિઓ જે કાંઈ પણ તહેવારોની ઉજવણી કરી છે એ વૈજ્ઞાનિક વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને કરી છે. આ ચારે ચાર navratri જે આવે છે ને એ ઋતુનું જે ઋતુનું જે અનુસંયોગ થાય છે, બરાબર, એક ઋતુ પૂરું થાય અને બીજી ઋતુની શરૂઆત થાય છે ત્યારે નવરાત્રિની શરૂઆત થાય છે, બરાબર. તો જ્યારે પહેલી navratri વસંત ઋતુ આવી હોય ત્યારે છે એ ગ્રીષ્મ ઋતુ, શિશિર ઋતુ પૂરી થઈ હોય શિયાળાની અને વસંત ઋતુની શરૂઆત થઈ હોય છે. આ શારદીય navratri આવી આવે છે તો ચોમાસાની પૂર્ણાહુતિ થઈ વર્ષા ઋતુની અને શરદ ઋતુની શરૂઆત થાય છે. તો આ સમય દરમિયાન આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ જે હોય છે એ ઓછી થાય છે. શું કામ? તો કે ઓચિંતાની વર્ષા ઋતુ પૂરી થાય, ભેજવાળું વાતાવરણ છે એ બદલી જાય, ગરમીનો પ્રકોપ વધી જાય, જે શરીરમાં ત્રણ જે દોષ વાત, પિત્ત અને કફ એમાં ફેરફાર થાય. એટલા માટે આપણા શરીરને એ મુજબ ઢાળવા માટે નવ દિવસ સુધી આપણે ઉપવાસ કરીએ, ફળાહાર કરીએ, માતાજીની આરાધના કરીએ કે માતાજીના મંત્રોચ્ચાર કરીએ, અનુષ્ઠાન કરીએ, જે કાંઈ પણ કરીએ જે આપણા શરીરને ઉર્જા પૂરી પાડે. એટલે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ મહત્વ છે જે શરીરને આપણે આગળ જતા એને ઢાળવામાં મદદરૂપ થાય. પછી બીજું તો કે આપણે ગરબો, ગરબી અને રાસ ત્રણ શબ્દો છે, બરાબર. ગરબો શબ્દને સંસ્કૃતમાં છે ગર્ભ દીપ ઘટ કહેવામાં આવે છે. સંસ્કૃત શબ્દ ઉપરથી આવ્યો છે ગરબો. ગર્ભ દીપ ઘટ. ગર્ભ એટલે કે જે અંદર રહેલું છે, દીપ એટલે દીવો અને ઘટ એટલે કે માટીનો ઘડો. જે માટીના ઘડાની અંદર આપણે દીવાની જ્યોત પ્રગટાવીએ છીએ એ ગરબો. પછી આગળ જતા જતા અપભ્રંશ થઈ ઘટ શબ્દ નીકળી ગયો, ગર્ભદીપ હર્યો. ગર્ભદીપમાંથી દીપ શબ્દ ધીમે ધીમે નીકળતો ગયો, ગર્ભો રહ્યો. ગર્ભામાંથી અપભ્રંશ થઈને ગરબો આવ્યો. હવે ગર્ભ શબ્દ છે એ આ રીતે અપભ્રંશ થઈને બન્યો છે. હવે ગરબાની અંદર નવ છિદ્રો હોય છે. સામાન્ય રીતે પહેલા હું તમને કહું, નવ છિદ્રો જે આપણા મનુષ્યના શરીર છે એના નવ જે છિદ્રો છે, આપણા શરીરમાં નવ છિદ્રો આપેલા છે કે જ્યાંથી આપણે અલગ અલગ પ્રકારના કચરો આ છે શરીરમાંથી બહાર નીકળે છે નવ છિદ્રોમાંથી, એનું એક પ્રાધાન્ય છે. અને વચ્ચેની જે જ્યોત છે એ આત્માનું સ્વરૂપ છે, મનુષ્યની અંદર જે આત્મા રહેલો છે એ. અને ગરબો છે એ બ્રહ્માંડનું સ્વરૂપ છે અને ગરબો છે એ માટીનો બનેલો છે. આપણે તમે જોવો તો આપણા શરીર છે એ પણ પંચમહાભૂતનું બનેલું છે અને અંતે માટીને જ મળી જાય છે. તો આ ગરબો છે એ માટીનું સ્વરૂપ છે, બ્રહ્માંડનું સ્વરૂપ છે, એમાં નવ છિદ્ર આપણા નવ શરીરમાં જે છિદ્રો આપેલા છે એનું સ્વરૂપ છે.
પછી બીજું તો ઘણા ગરબામાં છે એ સત્યાવીસ છિદ્રો હોય છે. તો કે શા માટે? તો કે સત્યાવીસ નક્ષત્રો છે, આપણે જાણીએ છીએ, ભણવામાં આપણે આવે છે છઠ્ઠા ધોરણમાં, સત્યાવીસ નક્ષત્રો છે. અલગ અલગ વરસાદના અલગ નક્ષત્ર, પૂજા કરવા માટેના આશ્લેષા નક્ષત્ર, રોહિણી નક્ષત્ર, પુષ્ય નક્ષત્ર, અને એ દરેક નક્ષત્રના ચાર ચરણ હોય છે. દરેક નક્ષત્રના ચાર ચરણ હોય છે. એટલે સત્યાવીસ ગુણ્યા ચાર કરો એટલે એકસો આઠ થાય. એટલે તમે કોઈ પણ ગરબો વચ્ચે સ્થાપન કરી અને એકસો આઠ વખત ઘૂમો એટલે તમે બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી જેટલું પુણ્ય મળે. આમ તો આપણે બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી શકવાના નથી, પણ આ ગરબાની પ્રદક્ષિણા કરો એટલે બ્રહ્માંડની પ્રદક્ષિણા થઈ ગઈ છે. હવે બીજું, હવે એનું વૈજ્ઞાનિક બાજુ, તો કે ગરબાની અંદર છિદ્રો હોય છે, શા માટે? કોઈ પણ વસ્તુને તમે દીવો પ્રગટાવો અને ક્યાંયથી એને ઓક્સિજન ન મળે તો દીવો શું થઈ જાય? ઓલવાઈ જાય. એના માટે એને ઓક્સિજન મળતો રહે અને એમાંથી પ્રકાશ બહાર નીકળે એટલા માટે પણ છિદ્રો છે. એનું વૈજ્ઞાનિક મહત્વ, એનો પ્રકાશ બહાર ફેલાય અને દીવો છે એ ઓલવાઈ ન જાય, એનું મહત્વ છે વૈજ્ઞાનિક. તો આ રીતે પણ ઋષિમુનિઓ ધ્યાન રાખ્યું છે. પછી ગરબી શબ્દ આવ્યો, તો ગરબી છે એ દયારામે આજથી કરી અને ચૌદમી પંદરમી શબ્દ સદીમાં એ શબ્દ આપ્યો ગરબી. ગરબાની ફરતે રમવું અને એ પણ માત્ર ભાઈઓ, પુરુષો જે ગરબાની ફરતે રમે એને આપણે ગરબી કહેવાય, પુરુષો રમે એ માત્ર. અને ગરબો માથે લઈ ગરબાને વચ્ચે રાખી ગરબાની પ્રદક્ષિણા કરે એ એ કરે એને સ્ત્રીઓ માત્ર, તો એને ગરબો કહેવાય. ગરબો ગવાય છે, ગરબાનું ઘટ સ્થાપન થાય છે, ગરબાના રાખી વચ્ચે ને રમાય છે, તો એ ગરબો છે. અને માત્ર પુરુષો રમાય એ ગરબી છે. પછી આપણે એમ કે રાસ, રાસ શબ્દ ક્યાંથી આવ્યો? રાસ તો ભગવાન શ્રી કૃષ્ણ રમ્યા હતા આજથી પાંચ હજાર વર્ષ પહેલા. તો જ્યારે ભગવાને શ્રી કૃષ્ણનું રૂકમણીનું હરણ કર્યું હતું, જે ઓખાહરણમાં આવે છે, રૂકમણી હરણ કર્યું, ત્યારે એને પછી પાછા આવી અને રૂકમણી સાથે એ રાસલીલા રમ્યા હતા, બરાબર? તો રાસ છે એમાં પુરુષ અને સ્ત્રી બંને જ્યારે રમે ત્યારે એને રાસ કહેવાય છે. ત્યારે પુરુષ છે એ ભગવાન કૃષ્ણનો સ્વરૂપ માનવામાં આવે છે અને સ્ત્રીને છે એ રૂકમણી અથવા રાધાનું સ્વરૂપ માનવામાં આવે છે. તો એ રાસ છે. ઓલી ગરબી છે, આ ગરબો છે અને આ રાસ છે. નવ દિવસ સુધી માતાજીની આરાધના કરવી, અનુષ્ઠાન કરવું, પૂજા કરવી, અર્ચના કરવી, એ આ નવરાત્રિનો મુખ્ય હેતુ છે. હવે ક્યાંક ને ક્યાંક આ મુખ્ય હેતુ છે એ ધીમે ધીમે ઘટતો જાય છે. જો navratri એટલે એ ખાસ યાદ રાખજો, રખડવાનો તહેવાર નથી.
navratri એટલે માતાજીની આરાધના કરવાનો અને ગરબે રમવાનો તહેવાર છે, બરાબર છે? માતાજીની આરાધના કરવાનો અને ગરબે રમવાનો તહેવાર છે navratri છે એ નવ દિવસ સુધી. અને દસમા દિવસે આપણે ખબર જ છે, navratri પૂરી થાય પછી દસમા દિવસે શું આવે? દશેરા અથવા વિજયાદશમી. તો ત્યારે શું હતું? શા માટે વિજયાદશમી અથવા દશેરા આપણે ઉજવીએ છીએ? દસમા દિવસે માતાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ પણ કર્યો હતો, એટલે પણ ઉજવવામાં આવે છે. બીજું કે વિજયાદશમીના દિવસે અસત્ય ઉપર સત્યની વિજય થયો હતો, અંધકાર ઉપર પ્રકાશનો વિજય થયો હતો અને રાવણ ઉપર ભગવાન રામનો વિજય થયો હતો, એટલા માટે પણ વિજયાદશમી ઉજવવામાં આવે છે, બરાબર? મહિષાસુર નામનો રાક્ષસ હતો, એને ઘણું તપ કર્યું. તપ કરતા એને બ્રહ્માજીને વરદાન માગવાનું કીધું, તો એને કીધું કે મને અમરત્વ આપો, અમરતા આપો. તો બ્રહ્માજી કે એ કોઈને મળે નહીં, સંસારની અથવા શાસ્ત્રની વિરુદ્ધ છે. તો કે મને એવું વરદાન આપો કે હું દાનવથી કે દેવથી કે કોઈથી મરું નહીં, માત્ર સ્ત્રીના હાથે મરું. એટલે એવું બ્રહ્માજીએ વરદાન આપ્યું. વરદાન આપ્યું એટલે આ તો રાક્ષસ હતો, એટલે પછી બધા ઉપર અત્યાચાર કરવા માંડ્યો. પૃથ્વીલોક, પાતાળલોક, સ્વર્ગલોક, દેવતાઓ ઉપર. દેવતાઓ એના સામે લડ્યા પણ પહોંચ્યા નહીં. પછી ભગવાન વિષ્ણુ પાસે ગયા, બ્રહ્માજી શિવ ભગવાન પાસે ગયા, તો એને કીધું કે વરદાન આપેલું છે એટલે તમારા કોઈથી મળશે નહીં, તો શું કરું? તો બધા દેવતાઓએ સાથે મળી અને પ્રાર્થના કરી. બધા દેવતાઓના અંશમાંથી એક દેવી પ્રગટ થયા. બધા દેવતાઓના અલગ અલગ શક્તિમાંથી, અલગ અલગ અંશોમાંથી દેવી પ્રગટ થયા. નવદુર્ગા, અંબામાં જે કયો તે પ્રગટ થયા. સતત નવ દિવસ સુધી મહિષાસુર નામના રાક્ષસ સામે લડ્યા અને દસમા દિવસે મહિષાસુર રાક્ષસનું મારી નાખ્યો, એટલે મહિષાસુર મર્દિની કહેવાના માતાજી છે. તો આ મહિષાસુરનો વધ કર્યો દસમા દિવસે. નવે નવ દિવસ સુધી આપણે માતાજીના અલગ અલગ સ્વરૂપોની પૂજા કરીએ છીએ, બરાબર? નવ નવ નવદુર્ગા એટલે નવ માતાજીનું સ્વરૂપ છે, એને આપણે પૂજા અર્ચના કરીએ.